વાત કરીશું વડોદરાથી. વડોદરાના સાવલી ઉદલપુર માર્ગ પર નવા રોડના કામને કારણે સાંજના સમયે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ગોઠડા ચોકડીથી રસુલપુર સુધી વાહનોની લાંબી કતારો લાગી જતા 4થી 5 કિલોમીટર સુધી માર્ગ સંપૂર્ણ રીતે જામ થયો હતો. જે સાંકડી માર્ગ અને ચાલુ રોડ વર્કના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જે કંપનીઓ છૂટવાનો સમય હોવાથી વાહનોની આવન જાવનનો દબાણ વધી જતા ટ્રાફિક જામે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. જે ટ્રાફિકમાં 108 એમ્બ્યુલન્સ પણ અટવાઈ જતા તાત્કાલિક સેવા અસરગ્રસ્ત બની હતી. જે આ પરિસ્થિતિને ગંભીર બનતા ટ્રાફિક પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું અને ડાયવર્ઝન બનાવી ટ્રાફિક સામાન્ય બનાવવા પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. રોડ વર્ક શરૂ રહે તે દરમિયાન વાહન ચાલકોને સાવચેતીપૂર્વક મુસાફરી કરવાની પણ અપીલ કરવામાં આવી હતી. જે સાવલી ઉદલપુર માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેમાં રોડ વર્કથી 5 કિલોમીટર સુધી અટકાવ કરવામાં આવ્યો હતો. જે કંપનીઓ છૂટતા વાહનોનો દબાણ વધ્યો હતો. ટ્રાફિકમાં 108 એમ્બ્યુલન્સ પણ અટવાઈ હતી. જે ટ્રાફિક પોલીસે દ્વારા તાત્કાલિક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જે ટ્રાફિક પોલીસમાં 108 એમ્બ્યુલન્સ અટવાઈ હતી તો ટ્રાફિક પોલીસ દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. પરિસ્થિતિ ગંભીર બનતા ટ્રાફિક પોલીસ તંત્ર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જે કંપનીઓ છૂટવાનો સમય હોવાથી વાહનનો અવર જવર પર વધારો જોવા મળી રહ્યો હતો. જે વાહનોની લાંબી કતારો લાગી હતી. 4થી 5 કિલોમીટર સુધી માર્ગ સંપૂર્ણ રીતે જામ થઈ ગયો હતો. જે સાવલી ઉદલપુર માર્ગ પર નવા રોડના કામને કારણે સાંજના સમયે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. જે કોટડા ચોકડીથી રસુલપુર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. 4થી 5 કિલોમીટર સુધી માર્ગ સંપૂર્ણ રીતે જામ થયો હતો. સાંકડી માર્ગ અને ચાલુ રોડ વર્કના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે. જે કંપનીઓ છૂટવાનો સમય હોવાથી વાહનોની આવન જાવનનું દબાણ વધી જતા ટ્રાફિક જામે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. જે ટ્રાફિકમાં 108 એમ્બ્યુલન્સ પણ અટવાઈ જતા તાત્કાલિક સેવા અસરગ્રસ્ત બની હતી. પરિસ્થિતિ ગંભીર બનતા ટ્રાફિક પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે અને ડાયવર્ઝન બનાવી ટ્રાફિક સામાન્ય બનાવવા પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. જે રોડ વર્ક શરૂ રહે તે દરમિયાન વાહન ચાલકોને સાવચેતીપૂર્વક મુસાફરી કરવાની અપીલ કરવામાં આવી હતી. જે સાવલી ઉદલપુર માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. રોડ વર્કથી 5 કિલોમીટર સુધી અટકાવ કરવામાં આવ્યો છે. જે કંપનીઓ છૂટતા વાહનોનો દબાણ વધ્યો છે. જે ટ્રાફિકમાં 108 એમ્બ્યુલન્સ પણ અટકાઈ છે. જે ટ્રાફિક પોલીસ દ્વારા તાત્કાલિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.